VADODARA મહાનગરપાલિકા હસ્તકના સયાજીબાગ ઝૂમાં દશકો પછી સહેલાણીઓને સફેદ વાઘની જોડી જોવા મળશે. જો કે તેના માટે લગભગ એકાદ મહિનાની રાહ જોવી પડશે, કારણ કે રાજકોટ ઝૂથી સફેદ વાઘને VADODARA ઝૂમાં લાવવાની આખરી મંજૂરી બુધવારે જ મળી છે. સયાજીબાગના ઝૂ ડાયરેક્ટર પ્રત્યુષ પાટણકર દ્વારા જણાવ્યું હતું કે રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત ઝૂમાં સફેદ વાઘનું બ્રીડિંગ વધુ થાય છે, એટલે અમે એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ હેઠળ રાજકોટ ઝૂને પક્ષીઓ આપીને તેમની પાસેથી સફેદ વાઘની જોડી મેળવીશું. આ અંગેની મંજૂરી મળી ગઈ છે અને આગામી મહિનામાં વાઘની જોડી સયાજીબાગ ઝૂમાં જોવા મળશે. આ સંદર્ભે વધુ માહિતી VADODARA મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા આપવામાં આવી હતી.
ફીડર કાડર VADODARAથી થાય એ બાબતની તૈયારીઓ કરી રહ્યા છે. અને એક સારા ખુશીની માહોલ છે અને મેસેજ છે કે આપણા ઝૂ માટે અમે વ્હાઇટ ટાઈગર લાવવા માટે બહુ મહેનત કર્યા હતા. ટૂંક સમયમાં કમાટીબાગ ઝૂમાં વ્હાઇટ ટાઈગર પણ આવવાના છે. આજે અમે સીએઝેડએની મંજૂરી મળી ગઈ છે, એટલે નવું એક આકર્ષણ મળશે પબ્લિક માટે. અને બે મહિના પહેલાં પણ અમે સ્ટેન્ડિંગ કમિટીમાં ક્લિયર થઈ હતી. નવું પક્ષીઓ પણ લાવવા માટે જે મહેનત કરી હતી એ પણ ટૂંક સમયમાં આવી જવાના છે. અને ફ્યુચરમાં કમાટીબાગની અંદર જે રીતનું અમદાવાદમાં નવું એક્વેરિયમ બની છે, આ રીતનું એક માઇનર એક્વેરિયમ પણ અમે કરવાનું નક્કી કરી રહ્યા છે, જેથી કરીને વડોદરાવાસીઓને પણ આવા એક એક્વેરિયમ જોવા મળે, જેથી કરીને બાળકો લઈ જઈ શકે, નિહાળી શકે. એટલે ઝૂનું નવીનીકરણ બાબતની પણ આજે આ બધું તૈયારી કરી રહ્યા છે. આશા રાખીએ કે આવનારા દિવસોમાં આ બધું પ્લાનિંગ છે સફળપૂર્વક અમે એક્ઝિક્યુટ કરી શકાય, આ બાબતની તૈયારીઓ આજે.